Dhari one વિભાગ દ્વારા શિકાર પ્રવૃત્તિ કરતા એક ઈસમને ઝડપી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સીધી દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડિયા બીટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી, રહેવાસી લાખાપદરવાળાએ સસલા મારવા માટેની જાળ ગોઠવેલી હોય અને સસલાના શિકારની રાહમાં બેઠો હોય, ત્યારે વન વિભાગમાં રાઉન્ડ ફોરેસ્ટર એબી રાઠોડ તેમજ તેમના સહયોગી એનઆર પરમાર, ફોરેસ્ટ ગાર્ડ છતડિયા બીટ તેમજ ફોરેસ્ટ ગાર્ડ બીએલ વણકર દ્વારા સસલા શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલાં જ તેને સસલા મારવાની જાણ જાળી સહિત રંગે હાથે ઝડપી પાડી લીધો હતો. આ બાબતને લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવેલ કે આ શિકારી પ્રવૃત્તિ કરતા ઈસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.